હાલો, જય માતાજી મિત્ર. જો આપણે ચડી ગયા છીએ ધાબામાંથી. સવારમાં પોરના અત્યારે વાગી ગયા છે 9. તો ઝાકળ બહુ જાજો છે.
આજ તો બહુ વાવાઝોડું આવવાનું છે.
હાલો, જો વાડીએ જવાની તૈયારી કરી રહ્યા છે, કમ્પ્લીટ થઈ ગયા. હાલો, જો આંટો મારવા નીકળી ગયા છે અમે બે અને હાલ્યા જઈએ છે ધીમા ધીમા. જીરામ જવું છે પેલા આંટો માર. જીરામ એક પૈસું હતું કરી નાખ્યું છે. અને જો કે આ તો બ્લોક ઉતારવાનું થોડુંક મોડું થઈ ગયું હતું. એમ તો મેં એક બ્લોક ધાબામાંથી ચડીને એક ઉતાર્યો હતો, પણ ચીકડી અમે વીસી વીઆઈ ગયા હતા, દવા લેવા ગયા હતા. પછી દવા લઈને જો અત્યારે વાડી એમ પહોંચી ગયા છીએ અને કે આંટો મારવા જવું છે, તો મેં કીધું હાલ આંટો મારી એવી કાં
હા.
જાય છે ને.
હા, હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે. જો અમને ભગવાન માતાજીએ હાજા કરી દીધા, તાવ આવી ગયો તો.
હવે રેવા દે, આવી ગયો તાવ હો.
પણ હવે તો રાગે આવી ગયું ને એમ.
આજ રાગે હે, નકર તો કાલ ને તો દવાખાને લઈ ગયો કાલે જ, આજે લઈ ગયો અત્યારે.
હા, પણ હવે થારું થઈ ગયું ને. જો આ કેવો મસ્ત અમારો પોપૈયો છે.
ફાલ આવી ગયો, જો ફમકો આવી ગયો.
ચમકું આવી ગયું.
હે?
ના, હા.
આવી ગયો. મેં એમ તો કાલ જોઈ લીધું, હું હતો ને કાલ આવી ગયો.
આવી ગયું, આવી ગયું. સારું. આ અમારું જીરું છે બહુ.
જો પણ જીરું મસ્તીનું છે, જીરું બહુ સારું છે. જો અત્યારે તો આમ કેરામાં અત્યારે જે નરવું છે જીરું. અને જો કે આ વાલોરી છે,
આ વાલોળ છે. આનું શાક બહુ મીઠું થાય હો. વાલોળ.
આ ઝાડવું શું કહેવાય નહીં આપણને નથી ખબર,
એ ઉમરો છે, મને પૂછો, મને ખબર છે.
તને ખબર છે, અમને નથી ખબર ને.
હા, મને ખબર છે, ઉમરો છે ઈ.
હે
હા.
જો કે હવે ધીમા ધીમા હાલ્યા જઈએ, જીરામાં પહોંચી ગયા. હવે જો પછી બાકી છે. હાલો મિત્ર, જો આપણે અમે અમારા સનિયાડા પાસે પહોંચી ગયા છે. તો જો આ સનિયાડો, આપણો સનિયાડો જો આ મેલીને વીયો ગયો છો અને આજ પાછો આવી ગયો છો.
જો મસ્ત મસ્ત.
જો આમાં પણ કાંઈ વાયુ નથી હજી તો, ખાલી કોરવણ પાયું છે. પછી હજી તો જો આ પાળીમાં બધે ખડ ને એ બધું પાડવાનું છે અને પછી જાહેર આપણે વાવવાની છે. જો આ બાજુ આ પટો જીરાનો છે અને હજી તો કપા જો આમ ઊભો છે.
જો કે આ આંકરે આ કુવા પાસે જીરું જ છે બધું, એ બોલી ઓલ કર બધા ગાંવ કર્યા છે. અને એટલે મેં આટલું મેકી દે હાંકીને એમાં જાહેર કરવાની છે. તો આપણે હજી ઢાંકવાનું છે, હજી એક પૈસું કરવાનું છે. એ વલકર કપા કાઢીને તેમાં સનેડો જો આઈને મેલી દીધો છે આપણે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
હાલો બધા જો બોરા ખાવા, કેવા મસ્ત ના બોરા છે.
કોની સારું લેસ?
મારે જ કઈ ખાવાના છે નહીં.
તારે દવા લીધી છે, તું ખાતી નહીં હો.
હા, પણ મારે જ નથી ખાવાના એટલે.
હર્ષિત ને સારું લઈ લે.
હા, કેવા મસ્ત બોરા છે.
તો જો હર્ષિત ને સારું બોરા વીણે છે. અને જો મોટા મોટા છે, પાક્યા સારા છે.
અસલ બોડી મસ્તની હા.
સારા બોરા છે, મોટા મોટા હે ને,
મોટા મોટા ના બોડી મસ્ત ગળી છે. સાખ્યા નથી પણ તોય અસલ મોટા.
તો હાલો પણ આપણે જો બોરા બધા વીણી લેવી અમારે હર્ષિત ને સારું.
આમ તો કેટલા મસ્ત એના મરસા આવ્યા છે, અસલ અસલ. આખી મરસી ભરી છે મરસા મરસા વળી ગઈ બિચારી, એટલા મરસા આવ્યા છે.
આ બાજુ હતા પણ લાલ મરસા થઈ ગયા છે. તો જો આ લાલ મરસા હે, મસ્તીના હે ને.
મસ્તી ના હોય. આમાં તો મોટું જબરું મરચું છે, લાલ થઈ ગયું.
હાથી ઉંબળવાનું શરૂ કરી દીધું છે આપણે ધીમે ધીમે. જો કે આમાં આપણે જાહેર આવવાની છે. તો આ હાથીઓ ઉંબાળ નાખી બધી. જો કે આટલી ઉંબાળ નાખી એટલે આપણે આમાં વાવેતર થઈ જાય.
તો એ હાથી ઉબાળે છે ને આપણે પાથરા કરવાના છે. હાલો લ્યો, હાલો પાથરા કરી નાખીએ હવે હાથી.
હાલ જો આપણે કુવે પગી ગયા છીએ અને કુવામાં જો કે મોટર ચાલુ છે. જો આ પાણી આવે છે, કેટલું પાણી છે, પાણી ઘણું છે. જો આ મોટર છે ચાલુ છે, ટાટર ગાજે છે. તો આપણે મેં પાણી જોઈ દઈએ કેટલું પાણી ભર્યું છે. જો પણ લીલગરી ને એ બધું છે, ઉઘરીના માળા છે. આ અમારું ફિલ્ડર, જો પણ ફિલ્ડર રતન છે, આ ફિલ્ડર છે.
આ ડાળમાં પાણી આવે.
હાલો જો ઘઉંમાં આટો મારવી છે. ઘઉંની ડુંડીઓ પણ મસ્ત થઈ ગઈ છે અને ઘઉં પણ અસલના થઈ ગયા છે. તો જો આ કેવી મસ્ત મસ્ત ડુંડીઓ આવી ગઈ છે. એટલે આ ઘઉંને કેટલા પાણ પાયા છે?
આમાં લગભગ બે ત્રણ પાણ પાઈ દીધા છે.
બે ત્રણ પાણ પાઈ દીધા છે.
બે ત્રણ રેખા તો પી જ ગયા છે ફાઇનલ.
છે.
અને પણ જો કે ઘણા ઘણા આપણે ભીષણ સાંડી ગયા છે. તો અને જો ડુંડી પણ મસ્તીની આવી છે બધી. મોટે મોટે ડુંડીઓ આવી જાય છે. એટલે આપણે આ કેમ કે હમણાં ખાત આપણે અહીં આવવાનું ઓછું હોય એટલે આપણે
આ બાજુ તો ક્યારેક જ જો કે અમારા ઘરના પડામાં ક્યારેક જ આવવાનું હોય આંટો મારવા, એટલે આમ બહુ અંદાજ તો ન હોય કે એટલા પાણ પાયા છે. હવે કેટલા પાણી ઘઉં પાકી જાય છે?
હવે કેટલા ને દૂધૈયા થાય એટલે પાણ છોડી દેવાનું હોય ને આને બહુ પાણી ન જોવે ને. હવે આમ તો રાખવું પડે, લીલું જ છે કા. હા, ઘઉંને ઘઉં સારા થઈ ગયા.
ઘઉં તો જો વચમાં થોડાક દી તો દાઝતા હતા, અત્યારે તો હવે મસ્તીના થઈ ગયા છે.
પણ એ તો નાના નાના હતા ત્યારે હો, નાના નાના હતા ને ત્યારે દાળ ઉગ્યા ને આમાં છે ને એવા ત્યારે.
જો આ કેવી
આ બધા ઘઉં છે.
કેવા મસ્તી ડુંડિયું મસ્તી થઈ ગઈ છે. ઘઉં મસ્ત ના મસ્ત ના ઘઉં મસ્ત ના થઈ ગયા છે. ઘરના ઘઉં હોય એટલે મજા આવે વેસાતા લેવા એમ.
પણ આપણે કેટલા લીધા?
પણ આપણે ઘણા નું લીધા વેસાતા.
30 મણ લીધા હતા. આ મણ જો ઘરના વાયા છે.
હાલો જો અમે વીરવાઈ આયા છે એટલે અમારા હર્ષિતભાઈ ને જો એ વાવેલ ઘીરે બહુ મજા આવે છે. હર્ષિત, મજા આવે હે? ટાઈટ કેવી વાય છે? વાય છે? બા મમ લેવા ગયા છે. ઓ આયા, જો આયા. લે જો એમ કે જો કોઈની હાટું લાયા બા મમ? હમ. હાલો તો હવે આ મારો બ્લોગ અમે પૂરો કરવી છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પર કરજો અને ફરી મળીશું નવા બ્લોગમાં. હાલો જો અમે અત્યારે આવ્યા છે વીરવાએ આવીને જો સા ને એવું મેકે છે. હજી પહોંચ્યા જ છે, હજી વાર નથી લાગી. તો હવે આજનો બ્લોગ અહીંયા અમે પૂરો કરવી છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કીજો. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલનું નામ છે Vaghela Raghu family blog. Search મારીને જોવાનું ભૂલતા નહીં.